Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ રાજસ્થાનની પ્રખ્યાત દાલ બાટી અને ચૂરમાની રીત. આ દાલ બાટી અને ચૂરમું પરફેક્ટ કઈ રીતે તૈયાર કરવું તેની ટિપ્સ અને ટ્રીક અમે તમને આ વિડીયોમાં બતાવેલી છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફ્રેન્ડ્સ, તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દાલ બાટી અને ચૂરમું રેસ્ટોરન્ટ કરતાં પણ ટેસ્ટી કઈ રીતે બનાવવું એની અમે તમને આમાં પરફેક્ટ ટિપ્સ બતાવેલી છે. તો તેના માટે સૌપ્રથમ આપણને દાળ જોઈશે. તો અહીંયા અમે 5 પ્રકારની દાળ લઈ લીધી છે. તમે કોઈ એક દાળમાંથી પણ બનાવી શકો છો, ચણાની દાળ અથવા તો તુવેરની દાળમાંથી પણ. આ રીતે 5 પ્રકારની દાળમાંથી ટેસ્ટી દાળ તૈયાર થાય છે. તો સૌ પ્રથમ અડદની દાળ, મસૂરની દાળ, મગની ફોતરાવાળી દાળ, તુવેરની દાળ અને ચણાની દાળ આપણે લઈ લીધી છે. કોઈ પણ એક દાળ આમાંથી ના હોય તો તમારે સ્કીપ કરવાની. બધી દાળ સરખા પ્રમાણમાં લેવાની છે. આટલી દાળમાંથી તમે 5 વ્યક્તિને સર્વ કરી શકો છો. સૌપ્રથમ દાળને બરાબર ધોઈ લેવાની 2 કે 3 પાણીએ, પછી તેને પલાળી દઈશું અડધો કલાક. હવે આપણે બાટીનો લોટ બાંધીશું. તો તેના માટે ઘઉંનો જાડો લોટ આપણે લઈ લેવાનો છે. જો તમારી પાસે ઘઉંનો જાડો લોટ ના હોય તો રોટલીનો લોટ લેવાનો અને તેની અંદર 3થી 4 ચમચી સોજી ઉમેરી દેવાનો, એટલે એ જ રીતનું ટેક્સચર આવી જશે. અહીંયા અમે 3 વાટકા ભરી અને ઘઉંનો જાડો લોટ લઈ લીધો છે. હવે આપણે તેમાં ઘીનું મોવણ કરીશું અને બધો લોટ મિક્સ કરીશું. મુઠ્ઠી પડતું મોવણ આપણે કરવાનું છે. હજી થોડું મોવણ ઓછું હતું એટલે બીજું ઘી ઉમેર્યું છે આપણે, અને આ રીતનું મોવણ આપણે કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, મુઠ્ઠી પડે એવું મોવણ કરવાનું છે. આની અંદર હુંફાળું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. લોટને બહુ મસળવાનો નથી, પોચા હાથે બાંધવાનો છે. અમે અહીંયા કુકિંગ સોડા નાખવાનું ભૂલી ગયા હતા, તો પછી નાખ્યો છે. ચપટી કુકિંગ સોડા ઉમેરી દઈશું અને ફરીથી મિક્સ કરી દઈશું બધો જ લોટ. કુકિંગ સોડા નાખવાથી બાટી એકદમ સોફ્ટ તૈયાર થાય છે. આ રીતે થોડો લોટ મિક્સ કરી અને એક બાજુ મૂકી દીધો છે ચૂરમા માટે. હવે આપણે લોટની અંદર મીઠું નાખીશું સ્વાદ અનુસાર, ચપટી હળદર અને અજમો ઉમેરીશું મસળીને.
અડધી ચમચી જેટલો અજમો ઉમેરી દીધો છે. તમને આની અંદર આખા જે સૂકા ધાણા હોય છે એ ગમતા હોય તો ક્રશ કરીને તમે ઉમેરી શકો છો. અને થોડું થોડું પાણી નાખતા જઈ અને આ રીતનો લોટ બાંધવાનો છે. વધારે પડતો કઠણ લોટ નથી બાંધવાનો, નહીં તો બાટી તમારી એકદમ કડક તૈયાર થશે. આ રીતનો લોટ બાંધવાનો છે. હવે આપણે લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે દાળ બાફવા મૂકી દઈશું. દાળ પણ સરસ પલળી ગઈ છે. તેની અંદર જે પાણી હતું એ કાઢી લેવાનું અને બીજું પાણી ઉમેરી દઈશું. એની અંદર અડધી ચમચી મીઠું અને હળદર નાખીશું, 1 ચમચી ઘી નાખીશું એટલે દાળ ઉભરાય નહીં. અને હવે દાળને આપણે ધીમા ગેસે ચડવા મૂકી દઈશું. 5 સીટી વાગે ત્યાં સુધી થવા દઈશું. બીજી બાજુ બાટી મૂકી દઈશું. તો બાટીના કુકર વગર બાટી બનાવવા માટે આ રીતની એક કઢાઈ લઈશું. તેમાં નીચે સ્ટેન્ડ મૂકી અને આવી કાણાવાળી ડીશ ઉપર ઘી લગાવી લેવાનું. ગેસ ચાલુ કરી દેવાનો છે. ધીમા ગેસે આપણે બાટીને ચડવા દઈશું અને આવી રીતે બાટીને વાળવાની છે. બાટી ઘણા બધા પ્રકારની બનતી હોય છે ફ્રેન્ડ્સ. ઘણા લોકો તળીને બાટી બનાવતા હોય છે, ઘણા લોકો બાફીને બનાવતા હોય છે અને ઘણા લોકો આ રીતે શેકીને બનાવતા હોય છે. આજે આપણે આ રીતે શેકેલી બાટી બનાવવાની છે. રાજસ્થાનમાં આ રીતની બાટી જ વધારે પડતી મળતી હોય છે. આવી રીતે ક્રેક પડે એ રીતની બાટી આપણે વાળવાની છે અને ઢાંકી 10 મિનિટ માટે ધીમા ગેસે એક બાજુ થવા દઈશું. એક બાજુ 10 મિનિટ સુધી આપણે થવા દીધી, તો હવે તેને આપણે ફેરવી લઈશું અને એ જ રીતે ફેરવી ફેરવી અને બધી બાજુ બાટીને આપણે શેકાવા દઈશું. આવી રીતે બાટી બનાવવાથી બાટી ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. દાળ પણ સરસ આપણી ચડી ગઈ છે. આ દાળને આપણે મેશ નથી કરવાની, આ રીતે આખી જ રાખવાની છે. તો હવે આપણે દાળનો વઘાર કરીશું. તો તેના માટે એક મોટું ટામેટું, એક મોટી ડુંગળી, 10થી 12 કળી લસણ, ધોઈને સમારેલા ધાણા, લીલા મરચાં. અહીંયા અમે તીખા મરચાં અને મોળા મરચાં બંને લીધા છે, 3-4 નંગ. આદુનો ટુકડો એક મોટો અને લસણ. આદુ લસણને આપણે ક્રશ કરી લેવાના છે. જો તમારે લસણ અને ડુંગળી ના નાખવાના હોય, ના ખાતા હોય તો સ્કીપ કરવાના. વઘાર માટે આખા લાલ મરચાં, એક તજનો ટુકડો, એક બાદિયું, 2 તમાલપત્ર અને 3થી 4 નંગ લવિંગ લઈશું. સૂકા મસાલામાં હળદર, હળદર આપણે બાફતી વખતે પણ નાખી હતી એટલે ઓછી લેવાની, લાલ મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો.
તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. સૌ પ્રથમ ઘી મૂકી દઈશું ગરમ કરવા. ઘી ગરમ થાય એટલે તેની અંદર ખડા મસાલા ઉમેરીશું, ત્યારબાદ હિંગ ઉમેરીશું અને ડુંગળી લઈ લઈશું. ડુંગળી બરાબર સાતળી લેવાની ધીમા ગેસે. ત્યારબાદ ક્રશ કરેલા આદું અને લસણ નાખીશું. આદું લસણ થોડા સતળાઈ જાય એટલે લીલા મરચાં ઉમેરી દઈશું અને ટામેટાં ઉમેરી દઈશું. થોડું મીઠું ઉમેરીશું એટલે ટામેટાં ફટાફટ સોફ્ટ થઈ જાય. મીઠું આપણે બાફતી વખતે પણ ઉમેર્યું હતું એટલે એ પ્રમાણે ઉમેરવાનું. હવે થોડા સતળાય ટામેટાં અને ડુંગળી પછી આપણે મસાલા ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો રાખવાનો છે એટલે મસાલા બળે નહીં. તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. જો મસાલા થોડા થોડા ચોંટતા હોય તો આ રીતે થોડું પાણી નાખી દેવાનું એટલે મસાલા નીચે ચોંટે નહીં. સરસ આપણા મસાલા અને ડુંગળી ટામેટાં સતળાઈ ગયા છે, તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે જે દાળ હતી તેમાં ગરમ પાણી ઉમેરી દેવાનું અને બધો જ વઘાર તેમાં ઉમેરી દઈશું અને દાળને આપણે ઉકળવા દઈશું. આ દાળ વધારે પડતી જાડી પણ નથી હોતી અને એકદમ પાતળી પણ નથી હોતી. જો તમારે થોડીવાર રહીને જમવા બેસવાનું હોય તો થોડી પાતળી દાળ રાખવાની, કેમ કે આ પડી પડી જાડી થઈ જાય છે અને તરત જમવા બેસવાનું હોય તો એ પ્રમાણે પાણી ઉમેરવાનું. દાળ સરસ ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણી બાટી પણ બધી બાજુથી સરસ શેકાઈ ગઈ છે. હવે આ બાટીને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે આ બાટીને ઘીમાં સાંતળવાની છે. તો તેના માટે એક પેનમાં 2 ચમચી ઘી લઈ લેવાનું અને આ રીતે બાટી મૂકી દઈશું. ગેસ આપણે એકદમ ધીમો રાખીશું અને બંને સાઈડથી બાટીને સાંતળી લઈશું ઘીમાં. આવી રીતે બાટી સાંતળવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. આ રીતે સાંતળી લઈશું. તમે જોઈ શકો છો બાટી આપણી સરસ ફૂલી પણ ગઈ છે અને તેની અંદર ક્રેક હોવાથી અંદર સુધી બાટી ચડી ગઈ છે. જો તમારી પાસે અપમ પેન અથવા તો ઓટીજી હોય કે માઇક્રોવેવ હોય તો એમાં પણ તમે આ બાટી બનાવી શકો છો.
સરસ બાટી સતળાઈ ગઈ છે. એ જ રીતે આપણે જે ચૂરમા માટેની બાટી રાખી હતી એ પણ સાંતળી લીધી. હવે આ બાટીને આપણે તોડીને પણ જોઈ લઈએ, અંદરથી સરસ ચડી ગઈ છે. તો બાટી ઠંડી થાય એટલે આપણે તેને મિક્સરમાં ક્રશ કરી અને તેનું ચૂરમું બનાવીશું. બાટી સરસ ક્રશ કરી લીધી છે. તો ચૂરમા માટે 4થી 5 નંગ બદામ, 4થી 5 નંગ કાજુ, ઇલાયચી પાવડર અને દળેલી ખાંડ આપણે લઈ લેવાની છે. બધું બરાબર મિક્સ કરી દેવાનું અને પછી તેમાં જરૂર પ્રમાણે આપણે ઘી ઉમેરીશું. જો તમારે આમાંથી લાડવા બનાવવા હોય તો ઘી વધારે ઉમેરવાનું અને ફક્ત ચૂરમું બનાવવું હોય તો ઘી એ પ્રમાણે ઉમેરવાનું. હવે આપણે દાળનો વઘાર ઉપરથી કરવાનો છે, તો તેના માટે 2 ચમચી ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી ગરમ થાય એટલે થોડી લસણની કળી, 3થી 4 કળીને આ રીતે સમારી લેવાની. લસણ સરસ તતડી જાય એટલે ગેસ બંધ કરી એમાં લાલ મરચું ઉમેરીશું અને આ વઘારને આપણે દાળની ઉપર રેડી દઈશું એટલે દાળ સરસ ટેસ્ટી તૈયાર થશે. તેની ઉપર આપણે અડધા લીંબુનો રસ અને ધોઈને સમારેલા ધાણા ઉમેરીશું. તો તૈયાર છે આપણી દાળ. ચૂરમાને પણ સર્વ કરીશું તો તેમાં થોડું ઘી ઉમેરીશું, ઉપરથી દાળ સર્વ કરીશું. ગરમ ગરમ દાળ બાટી ચૂરમું ખાવાની ખૂબ જ મજા આવે છે. વઘાર ઉપરથી રેડીશું જે કર્યો હતો તે, અને આ રીતે બાટીને ઘીમાં બોળી અને સર્વ કરીશું. જો ઘરમાં અચાનક કોઈ મહેમાન આવવાના હોય અને આ સમયે શાકભાજી બહુ સારા નથી મળતા તો આ ઓપ્શન સારો છે. દાળ બાટી અને ચૂરમું તમે બનાવી શકો છો અને આ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ, અને તમે દાલ બાટી કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. એક બાટી અમે તમને તોડીને પણ બતાવી દઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ અંદરથી સોફ્ટ તૈયાર થઈ છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો કોઈ મહેમાન અચાનક આવી જાય તો તમે આ રીતે બનાવી શકો છો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.